બોલો ચાઉંડ માની.
જય. દેશમાં ને મારા પિયુ પરદેશમાં.
થોડીક ક્યાં બીક લાગે.
આવી જાઓ તમે બ્લોગમાં. કેમ છો ગાઈસ? સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અમે જઈ રહ્યા છીએ ચોટીલા. ચોટીલા પહોંચી તમને દર્શન કરાવું. આપણી સાથે છે જે ઉત્તમભાઈ છે. અમારા ભાઈ નીકળી ગયા છે ચોટીલા જવા માટે. On the way Chotila guys. બરાબર છે ને? બરાબર તો હે મારો.
મારો સબ
ના ના, ચાલુ છે યુટ્યુબમાં આવશે. હે હા હા.
હેલો. બકા.
સનીભાઈ, કેટલા વાગે પહોંચ્યું?
પહોંચશું આપણે આરામથી 4 વાગે પહોંચી જ જઈશું.
3 વાગ્યા પછી.
3 વાગે.
ડુંગર ચડો ન કે નહીં?
હા, ડુંગર ચડીને આપણે એની માને દર્શન કરવા હે કે મોજ પડવી જ હોય.
એવું હે? હા એમ.
બરાબર.
હમણાં હેલિકોપ્ટર ઉડાડવું અને અહીંયા 3 વાગ્યા પછી.
હાલો, અમે નીકળતી છીએ હવે અમે. એના હેડ પહોંચી જાય.
સીધા ચોટીલા જ છે ને કે બ્રેક બ્રેક પાડો?
ના ના, બ્રેક પાડવા હે બે હજી તો.
મૂળી હોટેલે.
હા, જોડિયા પાડવો હે અને હજી આગળ પાડવો હે.
તમારા ભાઈ અને ઉત્તમભાઈ મૂડીથી નીકળી ગયા છે. મૂડીથી થઈ ગયા છે આપણા પાછા.
શું કરે છે? મોજ આવે કે નહીં આપણે? મોજ મોજ હો. મોજમાં જ રહેવાનું કાયમ આપણે. ગાઈસ, કેમ્પ ચાલુ થઈ ગયા. પ્રસાદી લેતા આવીએ, પ્રસાદી.
હા, પ્રસાદી લેતા આવી. પછી આગળ વધવી.
પછી આગળ જઈએ.
હાલો, પ્રસાદી લેવા.
આવી જાઓ તમે બ્લોગમાં. હા, હવે કેટલું બાકી છે?
ગાઈસ, અહીંયા વોલ્યુમ નથી મૂકવું, કેમ કે ગીત વાગતું એટલા માટે કોપીરાઇટ આવે આપણે.
હા.
તો કોપીરાઇટ આવે એવું તો આપણે ના જ કરાય ને, એટલા માટે.
ઓલો રવિનો કેમ્પ છે ને આપણે?
હા, આપણા ભાઈબંધ નો ને, એટલે આપણા ભાઈઓ નો, એટલે અહીંયા
ઓલો કારખાના પેલો રવિનો કેમ્પ છે.
હા, અહીંયા રહેવું પડે.
હજુ તને ખબર છે, ઓલા રવિનો કેમ્પ છે, ખબર છે? પપ્પાએ કીધું તું. મેં ફોન પણ કરી દેવું લાગે. ગાઈસ, પબ્લિક ની તો વાત જ ન થાય, એટલું પબ્લિક છે ને કે વાત જ જવા દે, એટલું પબ્લિક છે ગાઈસ. એવું દેશે. હા, હાલી હાલી થાક્યા એટલે કદાચ નહીં બોલતા. ગાઈસ, ડોલિયાની આગળ આવતા રહ્યા છીએ, તો થોડોક આરામ આરામ કરી લેવી, પછી આપણે નીકળીએ.
હાલો હાલો.
હું જવાનું કહું હજુ.
ટાંગા દુખે તને? આપણું બાઈક ઉડે તો જા.
ના હોય.
બાવરામાં જા.
ફોટા દેવા આવે આઈફોન. ગાઈસ, થોડોક આરામ આરામ કરી લીધું, હવે પાછા નીકળી છીએ, સીધા જવા મળશે ચોટીલા. તો ચાલો મળીએ ચોટીલા હવે સીધા.
હા, મારું ચોટીલા, વાહ બાપા. વાહ.
ગાઈસ, ચોટીલામાં ટ્રાફિક એટલે તો વાત જ ન થાય. કેટલું ઊંધું ટ્રાફિક છે જુઓ તમે. આ છે ચોટીલાનું ટ્રાફિક. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા. એ આમ સામે આવ્યા હતા ને ત્યાં ધ્રુવ પાછો વહી ગયો.
બોલો ચાવણ માની.
જય! એમ ચડીને આયા એટલે એવું લાગે. હું કહું, તમે થાકી નથી ગયો ને? બહુ ન હોય હે ઘડી તો બસ એક વખત ભૂલી ગયા.
બોલો ચાવણ માની.
તમે આઈફોન લેવો પડશે હો.
પુરાને ગભરામણ થાય.
કોને?
હા, પુરાને થોડીક કેવા બીક લાગે.
તને બીક ના લાગતી ને? તો વાંધો નથી.
ઓલ રાઉન્ડ તને.
શું લેવું હજુ? તાર કાંઈ લેવું?
ઓડી લેવાની હતી.
શું ઓડી?
લોખંડ, લોખંડ.
ના હોય.
કચ્ચા ગળાની હતી.
વગાડો વગાડો.
લોખંડની હોય તો કહેજે.
લોખંડ એમની. ઓ સરકારી,
તારે
આ સરકારી.
સરકારી હોય તો કહેજે. કરવાના આવે.
આથી જો ગાઈસ, શું મંદિર બતાવે.
સાળંગપુર આવવું હોય તો બોલો.
હવે આપણે રેડી જ છીએ.
કોને આવવું હોય સાળંગપુર?
હે સનીભાઈ, આવું હોય સાળંગપુર? સાળંગપુર
સાળંગપુર આવવું હોય
ચાલે.
બાપા,
અત્યારે ઘરે છે.
કોણ કોણ?
આવવું હોય તો બોલો, ત્રણ જણા એ, બીજો એક ચાર ચોથો ઓલો.
હું તો રેડી, આપણું રેડી.
હા,
આવું હોય તમે હાલો, મજા આવશે. આ જયંતિ હનુમાન જયંતિ એટલે આ ઘણા માણસ હશે તો કેવું સમજાય છે.
હા,
કીમાં જાય છે?
બાઇક લઈને કે તો હેલિકોપ્ટરમાં લઈને જઈશ. એમાં શું આપણે?
ના ના, હાલો હાલો જાય, હાલો.
જાવું હોય ને હે સની, તો ઘરે જઈને જાવી.
હા હા, જયારે જઈને ત્યારે કાંઈકા નથી આપણે, એટલે જવું પડશે ને.
ગાઈસ, દર્શન બર્શન કરીને આવી ગયા છીએ આપણે નીચે. નીચે આપણે છીએ ગાઈસ. હવે ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ ગાઈસ. ગાઈસ, તમારા ભાઈ આવી ગયા, ચશ્મા વસમા રેડી થઈ ગયા. ગાઈસ, આવડા લાવી દીધા હો ઉત્તમ ભાઈ. આપણે દેશમાં ને મારા પિયુ પરદેશમાં
પાણી નખાવા આવી ગયા છીએ ગાઈસ.
આવડે ખાલી આવડે કે નહીં મને ગીત ગાતા? તમે ખાવ તો પક્કો દો પક્કો એવું મને ન આવડે. વાર કપાઈ નાખી ને
ના કે જો
વાર કપાઈ નાખો તો મોટો હાલશે ને, બરોબર ને? તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરમાં. તો આપણો બ્લોગ અહીંથી બંધ થાય છે. અને ઉત્તમભાઈ જો હવા પુરાવશે. તો હાલો મળીએ પાછા આગળના બ્લોગમાં.